લે ભાઈ, હજુ કેટલું આઘું હોય યાર?
આઘું તો નહીં આવ્યું હોય તો.
શું ભલા માણસ, હું તો હેજી હેજીને થાક્યો, કલાક થી હેજાઈ હેજાઈ લાવે હેજે તું મને. એક તો કોઈ મુખા રોટલા તો તૈયાર હતા તો રોટલા ખવડાવવા રહ્યો નહીં, નહીં તો બિલાડા ને ઓંધેરા બૂટમાં જોવાના હેર્યા.
ના ના. હા, આમ તો મહેમાન ગતિ જ આપડે, પણ રોટલા તો અહીંયા હું તમને ખવડાવી જ વાળો.
ચા કોણ? ચા કોણ છે આગળ?
આ રહ્યું આ છે મારા હગાવાલા. હેડો.
તો હેડ મુખા, હેડ લઈ જા જલ્દી, હેડ રોટલાનું કર.
હા, રોટલા બોટલા બધું ખવડાવ.
તો હવે તો ચક્કાઈ આવવા મજા છે હવે તો.
એ તો આ રહ્યું, આ ટુકડું જ છે, હેડો.
લે હેડ ચાલ હેડ.
હેડો કઈ યાર, ફટફટ શું કરો?
એટલે પણ કેટલા છે ભલા મારે, હેજો હેજો હેજો, એક કલાક થી હેજાઈ હેજાઈ લાવે હેજો, નહીં આવતું નહીં.
આઈ ગયું,
હોય તો ચક્કાઈ આવે ખાધા પીધા વગર. ચા છે?
આઈ ગયું, પણ ખવડાવ.
શું બધા આવી ગયો આવી ગયો, હજી તો ચા નહીં આવતું નહીં ને.
આઈ ગયું યાર, હું તમે બોલ બોલ કરો.
શું આવી ગયું ભલા માને? એટલે હેડ હવે ખટકો ના જવા તો હેજાય એમ નહીં. એટલે કેટલા દી તારા હગાનું ઘર કેટલે આવ્યું?
આને પાછા
એટલે આવ્યું આવ્યું.
આવ્યું ને. હા હગા.
અલે આ કડા દાડે આયા?
હા, આવ પણ
આવો હગા.
આવો.
હા, ચમ શાંતિ?
આમ આમ શાંતિ તમારે?
અલે આ તો જો પાણી લાવજે.
એટલે ભલા માણે આ બાજુ તો જુઓ.
હગા આયા, મહેમાન આયા મહેમાન.
ઉભા રાખવાના કે બેહારવાના?
લે હેડો બે હેડો હેડો પેલ બાજુ.
કેમ છે, શાંતિ છે ને?
અલે મજા મજા. લે હેડો હેડો બે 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 હેડો ખાટલો.
ધંધા પાણી? આવો હેડો હેડો, હું આવું હેડો. હા, હગાનું ઘર જોઈ તો મને લાગતું નહીં કે મારો આ રોટલાનો મેળ પડે. હવે જી છે એ હાથ હેડો, આયા તો છે. લે હાજો.
હા, તો લઈને આયા ખાટલો તાનો. અલે આ આપણા આ બાજુ હારું બે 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 પાણી લાયા લે
હા, બેહો. હા બેઠો.
આ પાણી પીવો, પાણી પીવો,
ભત્રીજા.
આ પાણી બાણી તો લાવો.
પાણી લો, પાણી પીવો.
ઘણું તું યાર વહેલું બધું લાય, બીજો અહીંયા માટે લેતા આયા.
એટલે આ પુ કયું લે?
હા હા
આ પાણી તો આ પાણી નહીં તમે.
હા, પીલો પીલો આવ.
પીલો પીલો, પીવો.
હમણાં બે દાડી પાણી નહીં આવતું યાર.
પાણીની તંગી તંગી.
વાહ, આ સરકાર યાર ચોકન પાઇપ તૂટી ગયો હ.
એટલે શું ભલા મને અમે જીજો તો એક બાટલો બચાવો કઈ
મારાનું બતાવ.
ભરતા હોય નહીં તન.
જતે.
હા હા, ભરતો.
સર, ખાવાનું ચમનું હે તમારે?
કોણ ગળે ઉતર્યું ને?
ખાવાનું
ખાઈ ના કે બાકી?
એ ખા જોજે, આ બાપના તા તો કાચા વગર લઈને આયા છે, પણ આ રોટલા કરાવજે ને હું તો હવે હેજી કયું એમ નહીં.
આટલું પાણી વધ્યું
ત્યાં એને કઈ સ્પેશિયલ રિક્ષા કરવી પડશે આજે ઘરે લઈ જવા માટે.
હા હા હારું.
હા, તેરા ભલા હો.
તમારા માટે આટલું જ પાણી વધ્યું.
હું વાતો કરો તમે?
હા હા હા, આલે આલે, ગાંડો છે લે લે.
હા, વાંધો નહીં.
પીવો પણ.
પીવું થાય છે.
ચાલશે ચાલશે. તો હું કહેતો તો તમે ખાઈ ના ખાધા વગર?
હા, હવે કોમ થયા તા ખાવાનું બાકી.
એવું એમ?
હોય.
હા તમે
એટલે ચે બાજુ જતા હતા? ચે બાજુ જતા હતા તાન?
આ તો હવે કોમ હતું તે આયા તા, તે હવે આયા મહેમાન ગતિ.
હોય હોય
એવું એમ? હવે તો સારું કર્યું.
બેહો કર છો, બેહો બેહો.
હા લ્યો, મારે
ઉભા થઈ,
એ બેહો બેહો ભલા માણસ, શું
પગ દુખ્યા.
ઉભા તમ થઈ ગયા.
ઉભા ઉભા રહો યાર.
હા,
કાકા, 10 રૂપિયા લો ને.
અત્યારે હવે અત્યારે હાલ નહીં, હું તને પછી આલું રો 10 ને 20.
ના, મારે તો અત્યારે જ જોવો, અત્યારે જ જોવો મારે તો.
અરે આલુ આલુ આલુ.
ના, મારે પેલા જોવો.
એટલે એ
વરુણ, વરુણ બેટા, સમજી જા, સમજી જા ને.
ના.
કાકાની આબરૂ નો સવાલ હ.
એટલે ભલા મને આલો કે 10.
પછી આય.
પછી આલવા પડશે.
હા, પછી આલુ, પછી આલુ. અત્યારે જા તું. હમણાં આવ્યો, 2 મિનિટ રહીને પાછો.
હાલ જાઓ.
એટલે 10 રૂપિયા તો એટલે મારે તો એ સૂચા નહીં ને કાઢી જો નહીં.
હા, હતો નહીં તો મહેમાન એ તો આખો દાડો માગી યાર.
એટલે આલવા પડે બાપુ, છોકરું તો માગે, 10 રૂપિયા નહીં આલી પડે તો.
અરે આખો દાડો કેટલા હાલવાના યાર.
એટલે આના એ તો છોકરું કહેવાય તો માગે.
હે, હું શું કહું છું, રોટલાનું કેવરાઈ ગયો કે?
હું કહો? રોટલા બનાવરાઈ દઈએ.
આપે રોટલા તો હવે હરેશભાઈ થોડાક ઉતાવળમાં છે એટલે ઘઉં કઈ ખાવું નથી.
હું ખાવાનું તમારી તો કપન.
એક શીરો કહો અને દાળ ભાત કરો અને પનીરનું શાક ને ઘઉંની રોટલી કરો ભાઈ, અને મસાલા વાળી છાશ નાખજો, એટલું કહો બો.
હા, મસાલા વાળી શાક.
હા, મસાલા વાળી છાશ એ મજા આવે છે એમ કહું છું.
મારું બેટું મહેમાને તો બહુ કાઠું કર્યું હો.
એ થાકી ગયો છું.
હગા તો મંદિરની સીઝન માં આયા હન, મારા બેટા પૈસા લાવવા ચો આ તો બહુ કાઠું કર્યું. કોક ને કોક પેલા વરુણ ને બોલાવવો પડશે, પેલા કોક સાહિલિયાને બોલાવવો પડશે ગોડાને. અલ્યા વરુણ,
હો, આયો કાકા.
માય બેટા,
તે રોટલાનું કેવરાવે ના અંગાત.
હું કહું,
હા
આપડા ઘેર મહેમાન આયા ને ખીચામાં રૂપિયો નહીં. એ જોતા હતા ને, તને 10 રૂપિયા આલ દે, પણ પેલા સાહિલિયા ગોડન હે ને, તું પેલા બોલાઈ આય.
હા, હા,
હોય ને હેરાન કરે ને તો આયરા નાહી જાય.
એટલે ખટકો નાખજો,
એ હારું હારું,
બોલાઈ આવું.
એટલે ભૂખ લાગી હે.
હું કહું આને મેલું લે આપડે.
હા, જલ્દી ખટકો રાખો, હું ગયો તો પાછો ઉઠીશ નહીં.
હા હા, અને મેલું મેલું. તું હે ને ફટાફટ સાહિલિયાને બોલાઈ આય યાર, નકર મારા કાન તો રૂપિયો ખીચામાં નહીં.
હા,
આરી મંદી ચાલે હે ને, આ ચોહી આયા ભૂખડ તેમાં.
આમનો તો હવે શીરો કાઢું.
હા મહેમાન,
હું બોલાઈને આવું પેલા સાઈલિયા ગોડાને.
એ ગોડન બોલાવતા એને હેરાન કરશે ને એટલે હેરાન નાહી જા.
હો, બોલાઈને આવું અને ભાઈ હું રમવા જતો રહીશ.
હા
આ હગા,
હારું હા, એ ઇન્જન ઓફર તો હું કહું, ખાલી તને લેવા મેલું રો બધું શાકભાજી ને એવું.
હા,
ઓય હગા, વાત કરું.
હો હા હા, બોલો બોલો,
અરે શું ભલામાં એકા એકા વાંચું કહો.
તમારું ખાવાનું હતું?
એટલે કીધું તો ખરા કે શીરો કહો, પનીરનું શાક, દાળ ભાત ને રોટલી, મસાલા વાળી છાશ યાર.
ઓ, પનીરનું
ભૂસા પેટે આયા.
હા હા હા,
ભૂસા બેટા.
તો હું લેતા આવું ભાઈ.
પછી ઊંચા અરે ભાવ
હા તો મેં તને કીધું ને, સમજાય ને સારી રીતે, એમ કરીને આય તાન જા તું બધું.
હા
હા બો ઉતાવળ છે,
હા, જાઉં હું લેવા તાર.
હા ફટાફટ હો.
થોડીક થોડીક ઉતાવળ છે યાર.
હા હા, હાલ બની જાય.
હા, એટલે ખાઈ ફટાફટ જાગી જઈએ તો ખાઈ પહોંચી જઈએ ને ચોમાસાના, એટલે કહું છું.
આગળ તમે શાંતિ રાખો. હા હા હા, બેહો કન. હા બેહો.
બેહો બેહો હોય તો બેહો તમે ચાલ થોડી વાર.
હા હા, છોકરો છે ને યાર, કીધું અલે હાલ આઈ જાય.
લેવા મોકલ્યો ને છોકરા, ફટાફટ આવશે ને લઈ તો હે ને કહીએ હું
હવારના ભૂસા જ નીકળ્યા હતા હો પાછા.
ઓય હોય.
એવું એમ એટલે હે હું કોમ માટે નિહાળ્યા હતા તમે?
એટલે એક ખાબુ જોવા આયા હતા અમારે છોકરાનું.
ઓય
ઓ એમ
હું એટલે ઘઉં મારા કીધા વગર ચેક બહાર જતા હતા તો એ એમાં એટલે કશું વાંધો
તે અમાર ભત્રીજાનું કરાવજો ને તાની યાર, કેવડો મોટો થયો જોયો તમે?
ઓય,
કયા છો કયા છો તે વાંધો નહીં.
ઘોડા જેવો થયો.
એ તો કરાઈ જશે.
પણ લોક કથાડો સમજે એમ તો યાર.
એટલે એ તો હું છું ને કથાનો ઘો કરતો મને આવે છે.
હારું હારું, એટલે તો હગું નહીં થતું યાર, તમે ચેક કરાવજો.
અરે ટેન્શન ના લેશો, આપડે પૂછો કેટલા હકા કરાવી નાખ્યા.
ઓય, હાચી વાત. હગા કેટલા કરાય
અમારા ગામમાં એક કઈ છોકરો વાંધો નહીં પડતો હજી.
હા હા હા,
હે?
હા.
અરે ચા નું તો પૂછતા જ નહીં હે.
એટલે પણ આ તો મારો ચેવો તારો હગો છે, લાકડે મોકડું વગેરે છે.
હા હા
ડાયરેક્ટ હગાની વાત કરે ને આમ એક અડધો કલાકથી આવ્યો, રોટલાનું કોઈ કરતો નહીં, પાણી આટલું પાયું છે.
હા, હવે ને મને જ નહીં પાયું.
હે હગા, અરે હવે ભલા મારે રોટલાનું તો કરો.
અરે હું વાતો કરો તમે, મને તો સંભળાવો યાર. એકલા રોટલાનું
એ તો આધારું થાય હેરું ને મોડું થાય.
તાર પણ સાધન ને મળે તો ભાઈ રાત રહેવું પડશે ખોટું.
હારું હેડો હું આવું. એવું એમ?
હોય.
તાર
ના ના, હમણાં હાલ જ બની જાય રોટલા. તો પેલા છોકરા મેળે ને લેવા.
હા તો જો જો તમે હા તો માતા હમણાં જો તો આજે અમે તો આમ કહી લે હું
હારું હારું, ના હું ઓટો મારતા હોઉં. છોકરો હાલ આવતો જાય રસ્તામાં છે.
તૈયાર કરો, બધું તૈયાર કરો.
એ હા મા યા મારા હારા મચ્છર ચોરી ખાઈ જાય તો માણસ નહીં એટલા મચ્છર એ મુખા.
હા
એટલે બોલા તાયા હગા નહીં યાર.
હા, મસરા ખાઈ ગયા.
આ મસરા ખાઈ ગયા આજે રોટલા ખા, રોટલા તો આપણે પછી ખાશે, આપણને પેલા મચ્છર ખાઈ જશે હોય તો.
એ હગા,
એટલે કાંઈ જો મુખો હા હું કહું તાર
હા એમ ના કેવાય.
હા તેરા ભલા હો.
હાકો હે હે જમ
હા યાર, તમે ઓઠે લાઈન બેહાર્યા, મસરા ખાઈ જાય છે હવે.
એટલે આ તો મચ્છર યાર ખાઈ જાય છે.
એવું એમ? હા તો આપડા પેલ બાજુ લઈ લો ખૂણામાં.
આટલો હે તો એ વાત લઈ લેવો પડશે.
લે લઈ લે.
મચ્છરા મારા બેટા ક્યાંથી આયા?
હા હા, નહીં આ બધું એવું એમ?
નવરા રહેવા આયા, હમણાં જ રહેવા આયા. હા, પકડો ખાટલો, પકડો કન ખાટલો પકડો હગા.
હા હા હા.
હા, આ બાજુ લઈ લો.
હે, હું શું કહું, હગો હેવી આવ્યો.
હા કાંઈ આમાં હકો હોય ભલે મચ્છર એટલા ખાઈ જાય છે.
ઓય ઓય ઓય, રાખો
આટલો રાખો,
ઓય રાખો,
ઓય.
હા રાખો હેલો.
ઓય નહીં આવતો મચ્છર.
બસ હા નહીં આવે.
હા ઓય તો મેં પેલું નાખેલું પાવડર.
હવે પાણી ભરતા આવજો.
પાણી તો પાવાનું શું હોય
અચ્છા જો ભત્રીજો ચો જો મારો.
એ લેવા નહીં ગયો શિરન શ્યામન.
ઓવે નહીં, મારે જ જવું પડશે. ભરત હું લેતા આવું.
એ તો હે
હે કોમે આપણે કરવાનું.
તાર આ ખાટલો તો અહીં આપે પકડીને લાય.
હા હગો,
એટલે આવા હગાની તું લઈને આવતો ને એક ઢોલ મેરે ભાઈ બીજી વાત છો. હા તારો હગો આવા તારો હગો હોય ભલા મારે એક હકું પાણી નહીં પાયું કઈ નહીં.
હા મારો હગો છે એ તો બધું કરાવે. એ તો કરવું જ પડે થોડું ઘણું.
હવે શી રોટલા ક્યાં ક્યાં જાય તો હવે ભૂસી મરી ગયા છે, મગાવી છે પાણી પાઈ લે મુખા.
એ તો મગાયું.
શું ગયો એટલે એ ભાઈ તમે પાણી લાયા લે લે લા.
અલ્યા લ્યો, પણ એક જણ જ પી કે છે એટલું જ છે યાર.
અલે આ હું ભલા મારે આ પાણી કેવું ને શેક ના છે પાણી
હા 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 હા,
અરે યાર હમણાં જ તમને કીધું તું કહું પેલી પાઇપ
એમ કશું વાંધો નહીં,
પાણી નહીં આવતું હોય.
પાણી નહીં આવતું યાર બે દાડા, એટલે પાણી નહીં.
ચાપ ચાપ પી લઈએ.
ઓ પેલું નાવાનું પાણી ચાલશે?
ના
ના ના હવે ચાલશે, હવે આટલું પી લઈશું.
આ માટલાનું છે ને.
ના, આ એ નાવાનું જ છે.
હા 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 હા.
એટલે એ એટલે હગે આ યાર આ નાનું પાણી યાર તમે મને પાઈ નાખ્યું ભલા મને.
અરે અમે પીવો હે. ના એમ તો ચોખ્ખું છે.
છોકરો
ચોખ્ખું તો છે એટલે તો મેં બીજું છે, પણ નાવાનું પાણી
આ ચો જો અમારો બેટો કેટલે રહ્યો?
ફોન બોન નહીં એના કઈ?
પણ યાર છોકરું હે યાર.
એટલે બોલાવા દો કે લે ભલા માણસ, તમે ઈ જેવા જાય એની વાત જોઈને તમે કેમ બેસી ગયા છો?
ના ના, હું અહીં શાક રોટલા બનાવું આવતા હે.
હા, એક તો હવા એના ભૂસા રાખેલા છે ને,
હાર હેડો તન હું જોતા હું મારે
મને લાગતું નહીં કે આ તારે રોટલા મેળ પડે.
હું જોતા હું મારે બેજો હગા તમે.
જો જો. હા તો જો ચે જવાનું હોય ભલા માણસ, બેહવાનું ના હોય.
હા હાલો, પહોંચી નાખજો, મચ્છર બચ્છર કરે તો ઉઠી નાખજો.
એ તો અમે તો વાંધો નહીં, એક બે મચ્છર કહી છે તો
રોટલા હેરો કરે મૂર્ખો.
મને લાગતું નથી હવે ચાર રોટલા કરે ભલા.
આ ગોડો ચો જો, અલે આયરો ગોડો. એ ગોડા તો બેર્યું હ.
એ ગોડો કોના કે કે ભમાયો હમણાં?
ના ના, સોરી સોરી, એક પણ કોમ પડ્યું હ.
બોલો કા.
મા કાકા તન આપડા મને 10 રૂપિયા છે, એમાંથી હું તને 5 રૂપિયા લે જા, મારા કાકા બોલાવે ઘરે જાતું જા.
થઈ ગયા હે.
એમ કે તને કાકા મારા કાકા કે હું જઉં બગીચામાં રમવા કે.
હાલ અભી જાઉં.
હા જા.
હા, હગો છે એટલે ગયો.
ખબર બોલાવા મેલો છે, ઓલો છોકરા આવશે હવે.
એ કોઈ આવે.
ભણા આવતો.
એટલે
આવો મોમા.
આ મોમે ના મહેમાન.
હા બાબા, હા હા, શાંતિ શાંતિ.
મોમા, કેવું?
આયા મૂર્ખા તાર મહેમાન.
અરે
એ માયા,
હું કહું તમારા માટે હાલ લાવ્યો.
એટલે એ આ નહીં પીવા લે.
હા હા.
એટલે એ આ શું કરે છે ને? એટલે એ હા,
એ હું શું કહું મહેમાન, અને થોડું મગજ ઓછું છે.
એટલે એ
હા હા હા.
એટલે આ મૂર્ખા આવો તારો હગો ચકરી ને એનો છોકરો ચકરી, તું ચા મૂર્ખા મને લઈને આવ્યો છે?
અરે બેસ બટલી. હા, ભણો છે.
એટલે એ
હા હા.
હા, તેરા ભલા હો.
ધોન મેલે અમે આખું હાકું એના કે અપાહો સમજતું ને.
એ માં ભણો છે એમને કહેશો.
એટલે ભણ્યો હોય તો હોય
બેસ બેસ
આ હાર પહેરું,
હા દાદી
બેસ.
હાર પહેરું.
આવ્યું છે. એક તો પંચાયત મશીન બેઠા ને આવ્યું છે, લઈને જા.
બોલાવતા આવજે દાદી.
કને બોલાતા હું?
તારું નામ શું હતું? હગન હગન. હા હા.
એટલે હગા એટલે એ એટલે એટલે એ હગા ચાલ ચાલ
બરાબર. લે શું છે તારે? હે, આ મહેમાન બેઠા ને ભાવતું હે મૂર્ખા, આમ બેસ.
આ ગોળા લે માયાથી
હા હા યાર, હા બેસ.
એને એ વાગે લે મૂર્ખા સો સો ને હો.
પૈસા આલું, પૈસા આલું, પૈસા.
આ કાઢો મને વચ્ચે બી હાદો.
તને
તાર શું ખાવું છે?
શીરો,
હા હા,
એટલે સીયો અમે તમે કહીએ ને હજી ભજી ભજી બનાવી છે.
ભજીયા ખાવા, ભજીયા.
શીરો શીરો ખાવા તમે આયા લે.
એટલે આ મૂર્ખા તારા ઘરે આપણે શીરો બધું ખાવાનું છે. આ અમે મહેમાન આયા હતા, તને ખબર નહીં?
કને મને કીધું એવું?
એટલે તારા પપ્પાએ કીધું હે, તારા પપ્પાને બોલાવતો જા.
હું તાર બોલાવતા બોલાવતા.
હા,
હા હા.
એટલે એ એટલે એ મૂર્ખા, એટલે એ આ હું કહે છે?
અરે આ મૂર્ખા,
અને તો હું આ ટોપો આવી નાખો હાલ, મને ઈ છે તો નકે હા તારા હગાન બોલાય નકે હબી હાય હું પતાઈ નાખી જાની.
ના ના, ભણો છે. હા બોલાવ બોલાવ.
હા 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 તારા જેવા એક તો તારા હગાન હગાનો હગા હગા આખું પાગલ ખાનદાન છે બધા.
હા દાસ બોલાવતા. એ તો એવો છે જ ગોડો.
એક તો અડધો કલાક આવીને બેઠો ને નથી રોટલાનું ઉપર જ્યાં ત્યાં મગજનું ફાયેલું લઈને આવ્યું છે.
હા
હે?
આવે નહીં.
તો તમે
હાય હાય.
એટલે એ ઓલા હગન બોલાય, મારે તો રોટલા ખાવા નહીં આ.
આ કોણ પાણી પી ગયું? આટલો લોટો ભરેલો તો હતો પાણીનો.
લે ફરતા ફરતા પૈસા આલું.
એટલે એ હું તો નાની એ સાચી પૈસા અમે હેડતી વખત તને હાથમાં આલી.
હાય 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 બેટા. ભરે પણ તાપા બોલાતા વાગે મૂર્ખા.
એટલે આ એ આમ ખાય ખાય, હવે તો રોટલા ખાવા જવું નહીં, ઘર ભેગું થઈ જવું છે. આ પાગલ છે તો હવે હગો છે જો લે હગા.
બોલાતા હા પપ્પા.
અરે એ મુખા
એ આ પોળા.
ઓહો ઓય, અલે તું શું કરે?
કઈ અરે શું ભલા મારા, તમે ક્યાં જતા રહ્યો છો?
લે તને આલું 5 રૂપિયા આલું, 5 રૂપિયા આલું. અલે 5 રૂપિયા આલું.
5 રૂપિયા વાળા.
ચૂપ ચૂપ.
અરે તો અહીંયા 5 રૂપિયા 5 રૂપિયા આ સીઓ
અને 5 રૂપિયાનું કીધું હતા તો બંધ થઈ ગયો યાર.
કીધું પૈસા નું કીધું મેં.
એવું એમ?
હોય તું.
પણ અહીંયા ચોરી કરવા આવ્યા આપણા ઘરમાં.
હા
શું ચોરી ભલા મારા.
હગા હી.
આ લોટો રહ્યો ને લોટો, એ રોમન કરીને પીતા
હા હા,
હવે
આ કરતા હતા.
એવું કરતા હતા.
ઓહો,
એ તો પણ હગા હી, એવું તો પાણી તો પીવે ને ઘરના માણસ રહેવા દો વાટો નહીં.
હું કહું, હવે હું કહું, આપણે
હા
તને 5 રૂપિયા આલું હો, ઓય ભોળે જે હાલતો નહીં,
છે ને રોટલા ખાવા નથી હવે.
નહીં ખાવા.
બરોબર? શું કર્યું તમે? અલા આવા હોર કોને પાડે તમને?
આ તો એક એક અલ્યા હોય શું, આ તો પછી તમે લેવા જાય ને બે તો પછી આ
કોને પાડે?
હવે ભણા હવે પૈસા આલું.
ખવડાવીને બેઠો હોય.
હવે બેસ, હવે બેસ આ બાજુ.
લાવો પૈસા.
તમે
એ મારા હમો ના આવ તો ભલે.
આલુ આલુ પૈસા. હા હા
આ
અને
મેલ મેલ તેરા ભલા મહેમાન
10 રૂપિયા મળ્યા.
આ મૂર્ખા હતી હેજવાના હતા ને હાથમાં હાલવાના હતા.
ના મેલ. અલ્યા મહેમાન ના
હે
મારા બેટા
એ તો તમે આલુ તમારે કરવા.
શું હું આલ્યું હવે મેં આગો આગો ભલે મારે ચા હશે નથી ચા હાલવો પડે, હું શું હાલું
આગળ તમને તો હોરે હોર પાડી દીધો હો મારો બેટો.
આ લોટો ધોવા મેલી દો.
હવે?
આ
એ વાંધો નહીં, તું બોલીશ નહીં તને 5 રૂપિયા આલું હું.
હવે હું શું આપણે છે ને રોટલા ખાવા નથી, નકા પાગલ છે ને માઈ માઈ ના પણ રોટલા ખાય હોય નહીં રાખે. હે નીકળી જાય છે અને ઘર ભેગા થઈ ગયા.
ના ના રોટલા ખાઈ, રોટલા લેતા આવો ખાઈ
અલ્યા મારું મન મારે તો હવે ખાવા નથી ખાય સાચું કહું છું ભાઈ. આ છે ને આ ચકરી છે ને આપણે ચકરાઈ નાખશે.
કરી ખાવા.
ખાઈ જઈને ખાય છે નકે જાગે નાસ્તો કરી લે છે, એક એક પાયકું ખાઈ લે છે.
હા રોગા અમે હેડો હો.
હગા હવે અહીંયા નથી જવું.
હવે ક્યાં જો રોટલા બને હરા
એટલે રોટલા નહીં ખાવા બરાબર.
નહીં ખાવા હાલ.
તમારા માટે પનીર નું શાકે મંગાવ્યું.
એટલે નથી ખાવા. ના ના હા બધું
અલ્યા ગોડા તું બંધ થા ને તને કોઈ ખબર ના પડે છે મહેમાન ને મારી મારીને તું
હે
અલે મુક તને હું કહું, લે આ રોટલા ની ખરાબ લે, મફત ના
એટલે હગા
હગા આવજો.
કેમ ખવડાવાય?
5 રૂપિયા તને આલું, તું ચૂપ રે. તને ખબર પડે આવી બધી?
રોટલા ની ખવડાવવાના.
ચૂપ રે. ગોડો હે ને ગોડા રીતે રે.
હે અરે હગા હા હા આવજો.
એટલે મહેમાન ભારો ને યાર.
હવે અહીંયા રોટલા ખાવા નહીં જાવ.
નહીં
હા હા એ
એ મુખા એ
હાથ મિલા દે, હાથ મિલા દે, હાથ મિલા.
હા
હારું રે.
હે
હા
હું શું કહું?
હાથ મિલાવો, આ ગો માર હાથ મિલાવો,
આ ગોડા હાથમાં કોક આલો હતા કે?
અહીંયા પણ કાંઈ સરખું પાણી પાયું નહીં, ચા પાયું નહીં, ખાવાનું ખવાય નહીં, શું
અલે તું રહેવા
હાથ
હાલવાને તમે?
દે.
મિલાવો.
હા હા
હગા હા.
હા હા
કઈ હવે સૂચા તો જોવું છું હોય તો. અલે એ મારા
હા
અલે હાલ તો મહેમાન
એક 100 રૂપિયા ગયો ખીચામાં પડ્યા હતા.
હા બેટા, આ યાર બહુ હરામી છોકરું અમારે.
શું એટલે આને ત્યાં પાકા ખાના મિલી આવો ના હોય તો.
એ તો
એ ભણા
હાથમાં આલ્યા હે.
હવે હેડો મહેમાન જઈએ.
હાથમાં લે એમ.
ઓય ઓય.
બરાબર, બીજી વખત રોટલા ખાવા આવશે હવે.
અરે રોટલા પનીરનું શાક બનાવ્યું.
આવજે ભોણા, આવજે.
એટલે આ પનીર નું ના ના, પનીર હવે પનીર નહીં ખાવું.
પનીરનું
ઓ ચાઈ હવે.
અરે ભારો પનીરનું શાક શીરો.
ના હગા,
એટલે નથી તું અરે મારે કાંઈ ઘરવાળાને બોલવું નહીં.
હગા હવે ઘરે જઈને ખાશા.
હે?
અરે રેવા દે રેવા.
ના આવજો હગા.
એ હગા આવજો. ભોણા આવજે.
એટલે એ ધોને ધો. એટલે મારે હા હા બૈયા લાલ કરી નાખે એ. એટલે આ મુખા આવા આવા હગા ની કોઈ દાડો લાવતો નહીં એટલે તું.
એ આયો ભોણા. હા
ઉભા જ ના
એટલે એ
ભોણા,
રહેતા આટલા ઈ ઉભા જ ના રહેતા.
અલે એ તું જતો રે પાગલ. હટ જતો રે.
ભોણા હું શું કહું?
તો પાલજો.
હા હા ભોણો છે મારે ભોણો.
ભણ્યા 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 કરી ના મારું હટ હજી.
હે ભાડું ભાડું લઈ લેલું પાછું.
ભાવના ભાવના.
હા હા હા.
એટલે હો મુખા 100 રૂપિયા જતા મારે જોઈએ તો.
એ હેડીને જતા રહેશે.
શું હેજીન જતા રહે છે?
મારે કન તો કશું નહીં.
તો હવે
એ તો હેડીને જતા રહેશે આપડે.
હવે જિંદગીમાં આવા હગા ની લાવતા નહીં. હેજ હવે આજ તો હેજીન જતા રહ્યા છે પણ.
હા હેડો.
આય મારા ચિત્તા. વાહ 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 વાહ. જો જ્યાં મહેમાન
ભણાઈને આવ્યો.
વાહ હોર પાડે હોય વસૂલ કરે. લે તે મારે 2000 નો ખર્ચો બચાવ્યો. એટલે આ 100 રૂપિયા પેલા આ તો ભોણો ભત્રીજો આવ્યો મારો.
મારા 10 રૂપિયા, મારા 10 રૂપિયા લાવો.
અમાર ભત્રીજાને તું 10 રૂપિયા આલજો.
10 રૂપિયા, 10 રૂપિયા મારા પેલા 10 રૂપિયા જોવો, મારા 10 રૂપિયા જોવો,
એ ભોણા બેટા તને હાલ છે.
આ તો દોહાયા દોહાયા મી અને પૈસા લે આ ના મળે.
10 રૂપિયા જોવો. એ બોલાવો નતો, મારા 10 રૂપિયા તમારા જોડે લેવાના, તમારે હાલવાના 10 રૂપિયા.
મારો બેટો પૈસા તો ઓલ્યો લઈને જતો રહ્યો પણ
મારે કોઈ જોવાનું નહીં, તમારે મને હાલવાના 10 રૂપિયા હાલવાના એટલે હાલવાના.
નહીં મળે. જતો જાય જા ને કે મારવો પડશે.
ના ના, 10 રૂપિયા જોવા મારા.
હા હમણાં આલુ હેઠ.
કાલે લઈ લે હું તો.
સારું જાય. મારા બેટા 2000 ની ચોટવાની હતી આ હગાયા હતા તે. આ તો છોકરા જ કોમમાં આવી જા, નકર તો આ કાકાની તો પથારી ફેરવી દે. જવા દો, સારું થયું છે.